આજથી થોડાક દિવસ પહેલા botad ના haddad ગામમાં જે ખેડૂત મહાપંચાયત યોજાઈ હતી, જેમાં પોલીસ પ્રશાસન તરફથી કોઈ પણ મંજૂરી નહોતી, છતાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ જે ખેડૂત મહાપંચાયત યોજી, ત્યારબાદ એકાએક હિંસા ફાટી નીકળી, પોલીસ ઉપર પથ્થરમારો થયો અને જવાબી કાર્યવાહીમાં પોલીસે લાઠીચાર્જ કર્યો, જેને લઈને ગુજરાતની રાજનીતિ ગરમ છે. એક તરફ મંત્રીઓ નિવેદન આપી રહ્યા છે, બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતાઓ પ્રતિક્રિયા આપી રહ્યા છે. આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે. આ ઘટનામાં 85 જેટલા લોકો સામે પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે નામજોગ ફરિયાદ થઈ છે, જેમાં હત્યાનો પ્રયાસ, સોશિયલ મીડિયા પર ઉશ્કેરણીજનક ભાષણ, લોકોને ભડકાવા તેમજ શાંતિનો ભંગ કરવા, ગેરકાયદેસર મંડળી રચવી તેવી અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો દાખલ કર્યો છે. જેમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ram સામે પણ આ ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ થયો છે. જે દિવસથી ગુનો દાખલ થયો છે તે દિવસથી હાલ તેઓ ફરાર ચાલી રહ્યા છે, પરંતુ એક જાહેરાત તેમના દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી કરવામાં આવી હતી કે તેઓ અમદાવાદના જે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય છે ત્યાં ઉપવાસ ઉપર ઉતરવાના છે. botad પોલીસ પણ તૈયારીમાં છે કે જે એમના આરોપીઓ ફરાર ચાલી રહ્યા છે તેમને પકડવા માટે. એ પહેલાના દ્રશ્ય છે. અમદાવાદના આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય પહેલા પોલીસનો ચુસ્ત જડ બેસલાક બંદોબસ્ત છે તે કાર્યાલય બહાર ખડકી દેવામાં આવ્યો છે ને જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું તે પરિસ્થિતિ ના બને, કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેની પણ તકેદારી રાખવામાં આવી રહી છે. મહિલા પોલીસ કર્મીઓ, પુરુષ પોલીસ કર્મીઓ તમામે તમામ અહીંયા હાજર છે ને botad ની ઘટના બાદ ઘેરા પ્રત્યાઘાત રાજ્યભરમાં પડ્યા છે. ન માત્ર રાજ્ય પરંતુ રાષ્ટ્રીય સ્તરે તેની નોંધ લેવાઈ છે. તો આ તમામ ઘટનાઓના પગલે હવે આજે જે ઉપવાસનો કોલ આપવામાં આવ્યો હતો, આમ આદમી પાર્ટીના નેતાઓ અહીંયા ઉપવાસ પર ઉતરવાના છે ને જે રીતે botad માં લાઠીચાર્જ થયો, પોલીસ ઉપર પથ્થરમારો થયો, આ તમામ ઘટનાઓ બાદ જે આ બાબતે રાજકારણ ગરમાયું ત્યારે હવે આમ આદમી પાર્ટીના નેતાઓનું એવું કહેવું છે કે તેઓ ખેડૂતો માટે જ્યારે લડી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી સત્તા પક્ષ તેમનો આવાજ દબાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. ત્યારે બીજી તરફ આ મામલે ભાજપનું કહેવું છે કે આંદોલન એ ગાંધી ચિહ્ન માર્ગે શાંતિપૂર્વક હોય, હિંસા ના હોવી જોઈએ ને કોઈ પણ પ્રકારે આમાં હિંસા ચલાવી લેવામાં આવશે નહીં ને જે લોકોએ હિંસા કરી, પથ્થરમારો કર્યો તેમની સામે પોલીસે પગલાં લીધા તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. ત્યારે હાલ આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય બહારના આ દ્રશ્ય છે કે અત્યારે અહીંયા તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ નેતાઓની એન્ટ્રી થઈ નથી, કાર્યકરોની એન્ટ્રી નથી થઈ, કેમ કે જે રીતે બંદોબસ્ત, ચાપતો બંદોબસ્ત આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય બહાર ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે આજે આમરણા ઉપવાસની જે વાત કરવામાં આવી રહી છે, કેમ કે આજે ઘણી બધી જે બાબતો છે જેમાં માર્કેટિંગ યાર્ડનો સૌથી મોટો પ્રશ્ન ખેડૂતોનો હતો. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પોષણક્ષમ ભાવ નહોતા મળતા હતા, તેને લઈને ખેડૂતોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આમ આદમી પાર્ટીના નેતા raju karpada ખેડૂતોની જે વાત હતી તેને લઈને એક botad માર્કેટિંગ યાર્ડ પહોંચે છે, ત્યારબાદ તેમની રાત્રે અટકાયત થાય છે, ત્યારબાદ બીજા દિવસે તેઓ કોલ આપે છે haddad ગામમાં કે આપણે સભા કરવાની છે. આ સભા થવાની હતી botad માર્કેટિંગ યાર્ડની સામે, પણ પ્રશાસન તરફથી પરિસ્થિતિના ધ્યાનમાં રાખીને કોઈ પણ પ્રકારની મંજૂરી નથી આપી એવું કહેવું છે આમ આદમી પાર્ટીના નેતાઓનું. અને બીજી તરફ એસપી ધર્મેન્દ્ર શર્માનું એવું કહેવું છે કે કોઈ પણ પ્રકારની મંજૂરી છે તે માંગવામાં પણ નથી આવી. ત્યારે આને લઈને પણ એક વિવાદ છે કે મંજૂરી માંગી હતી કે કેમ. ત્યારે આજે આખી હળદળવાળી આગ છે જેના કારણે ઘેરા પ્રત્યાઘાત ગુજરાતભરમાં પડ્યા છે. ત્યારે આ બાબતના સંદર્ભમાં પણ હવે પોલીસ દ્વારા જે 65 જેટલા લોકો આરોપીઓ હતા તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. હજી જે આરોપીઓ ફરાર ચાલી રહ્યા છે તેમને પકડવા માટે botad પોલીસની સાથે જે અલગ અલગ એસઓજી, લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમો છે તેઓ પણ સતત કાર્યરત છે. અને અત્યારે એવું કહેવાય રહ્યું છે કે આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ram જેમની સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે, જે આ પોલીસના પાડિયાદ પોલીસ સ્ટેશનમાં તેઓ જે આરોપી બન્યા છે તે બાબતે તેઓ થોડીક જ વારમાં અહીંયા ઉપવાસ ઉપર ઉતરવાના છે. ત્યારે સવાલ અહીંયા એ થઈ રહ્યા છે કે તેમની જ્યારે ધરપકડ માટેનો વોરંટ જાહેર થયો છે, એટલે કે પોલીસ જ્યારે એમને ધરપકડ કરવા માટે બોટાદથી અહીંયા પહોંચી છે ત્યારે તેમના ઉપવાસ થશે કે કેમ, એ સૌથી મોટો સવાલ છે. અને આ ઘટના બાદ હવે રાજકારણ પણ તેજ બન્યું છે, અનેક પ્રકારના આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે. હવે આ સમગ્ર ઘટનામાં હિંસા કરવા પાછળ કારણ શું છે, કોણે દ્વારા આ શાંતિ ડહોળવામાં આવી હળદળ ગામની, ને જે એક લિસ્ટ જાહેર થયું જેમાં આરોપીઓમાં તેમાં મોટા ભાગના સુરેન્દ્રનગર તેમજ ત્યાંથી નજીકના જિલ્લાઓ છે, બોટાદના અમુક જિલ્લાઓ, બોટાદમાં આવેલા અમુક જે તાલુકાઓ છે ત્યાંના આરોપીઓ હતા. પરંતુ આ ઘટના બાદ હવે જે રીતની પરિસ્થિતિ નિર્માણ પામી છે, હવે તે પરિસ્થિતિનો વિરોધ કરવા માટે અહીંયા આમરણાર્થ ઉપવાસનો જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે અને એમાં જે અલગ અલગ માંગો છે કે botad માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતોનું શોષણ છે તે બંધ કરવામાં આવે, ખેડૂતો પર કરવામાં આવેલી ખોટી એફઆઈઆર રદ કરવામાં આવે, જે ખેડૂતોની ધરપકડ કરવામાં આવી છે તેમને તાત્કાલિક ધોરણે છોડી મૂકવામાં આવે. જે આ બાબતને લઈને આજે મુખ્યત્વે ત્રણ માંગ છે તે આમ આદમી પાર્ટીના આજે પ્રદેશ નેતાઓ દ્વારા કરવામાં આવી છે. ને તેમનું કહેવું છે કે ભલે અમે જેલમાં જઈશું, અમારા આંદોલનો છે તે ચાલુ રહેશે, યથાવત રહેશે, ખેડૂતો માટેનો અવાજ અમે આવી જ રીતે ખૂબ જ પ્રબળતાથી ઉઠાવતા રહીશું ને જે રીતના સમસ્યાઓનું સમાધાન લાવવાની વાત છે ખેડૂતોના તેના માટે લડીશું. પરંતુ હિંસા એ કોઈ રસ્તો નથી કોઈ પણ આંદોલનનો કે તેનું સમાધાન આવી શકે. જે રીતે આંદોલન થાય છે ત્યારે શાંતિ જળવાવી જોઈએ અને સરકાર સુધી એમનો આવાજ પહોંચવો જોઈએ, ખૂબ જરૂરી છે. પણ બોટાદની ઘટનાથી જે શાંતિ ડહોળાઈ છે અને ત્યારબાદ ગુજરાતભરમાં તેના પડઘા પડી રહ્યા છે, તેને લઈને હાલ અમદાવાદ પ્રદેશ કાર્યાલય આમ આદમી પાર્ટીના પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે. ત્યારે શું પરિસ્થિતિ થાય છે તે પડે પડની અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.